હા અહિયાં ને એને એવું કીધું કે દુઆઈ ત્યાં જવું છે અમારે દુઆઈ ત્યાં ધજા ચડાવી ને મેં કાલે વી આવશે મારા ઘરના એમ કીધું તો કાલે તમે વી આવતો તો તમે જાઓ એટલે આપણને આ ડિટેલ ને કઈ ખબર જ નથી હમ બરોબર અને અમારા ઘરના છે એ એ નહી રહેવાય હમ મારા ઘર ના બાદ જોવા ગયા સાફ પાણી પીવા સારું છે આપણને એમ થાય મહેમાન છે ચા પાવા પડે હવાર માં તે ચા પાણી પીવા અમાર ઘર ના એને ગયા તે એ લોકો એ ના પાડી તે light મોટર ની બેન કરી દીધી હતી અને અંધારું હતું એટલે કઈ દેખાણું નો અને તે ત્રણ હોય કે ચાર હોય એક ભાઈ અહિયાં આવ્યા હતા અને એ ભાઈ નું નામ હું જાણું ને નાજુ નાઝુ નામ હતું નાઝુ નામ હતું એક મિનિટ હા એટલે આ મારા ઘરના ના ને આપું અને હાવ નિર્દોષ છે કાલ હાંત થાય ને તમારી શનિ ને આ ફગાડી દઈશ મેં એને એમ હતી મારા છોકરા ને સારું કામે નઈ થવા દેવો તે કે નહી કે માસી કે અમે દર વર્ષે બધા હારે જઈએ છીએ ધજા ચડાવવા એટલે હું ધજા ચડાવી ની કે બીજે દિવસે સાંજે હું તરત પાછો હું તમને હાંજે આઈ ને મેકી જાવ એમ કઈ ને ગયો છે ને ઈ એટલે ઈ નાજુ ને મારે પેલા અહિયાં મારા ઘરે બોલાવવાનો છે ને પછી હું એને જોઈ લઈશ પણ મારો છોકરો હાવ નિર્દોષ છે એટલે લેવા આવ્યો ઈ કોણ હતો લેવા આવ્યો ઈ મારા જેઠ નો છોકરો હતો અહિયાં પમ થી લેવા આવ્યો ઈ ને હા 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 લેવા આવ્યો ઈ ને હા ભગવાન નું કામ છે એટલે મારા ના નહી હા ગરીબ માણસો સેવી અને મને કઈ આ વાત ની ખબર નતી મારા છોકરાએ કીધો કીધું અને એને હા ફો લાવીને તે લઈ ગયા છે મારો છોકરો ઓફિસે જાય તારે મારે નોટ હું રોજ આપું બાકી કોઈ દે કઈ એને અવળા ધંધા કે કોઈ દે કાઈ કર્યું નથી આમાં અત્યારે શું થયું એ અમને કઈ ખબર નથી પણ ઈ આયથી મને મારી હાથ હાથ થી ઈ હાથ તાળી દે ને ઈ એમ નામ કોહલાઈ ને માર છોકરા ને લઈ ગયો છે હા અને અત્યારે તો ઈ એમ જ કે છે કે હા મેં કર્યું છે પણ નઈ થયું ઈ માથે લીધું છે અને કોક ના દબાણ થી એને અત્યારે માથે લીધું છે બાકી હાવ નિર્દોષ છે મારો છોકરો લેવા ઈ લોકો શું લઈને આવ્યા હતા હે લેવા શું લઈને આવ્યા હતા તમારો છોકરો ફોર નંબર પ્લેટ વગર ની ફોર વ્હીલ અને કાળી ફોર વ્હીલ કાળી ફોર હા હા અને હા મારો છોકરો હાવ નિર્દોષ છે અને એને કોક થી થી ના ગમે બીજું બસ મને મારો છોકરો એક છૂટો કરી દો એટલે મારું બીજું કોઈ કઈ મારું કેવા નથી માગવું અમે હાવ ગરીબ માણસો સેવી હા

બસ ઈ ઈ બધું હારે થતા ઈ હમ અને માર છોકરા ને ફોન લાવી ને લઇ ગયા છે અમને આમાંથી થી હાવ નિર્દોષ માં કરો મારે બીજું કાઈ નથી કરવું હમ અમે હાવ નિર્દોષ જ સેવી હ હમ હા હારું લ્યો હાલો એ પીપળ શરત બોલો બોલો ને તો ગાડી આવી હતી ફોર્ચ્યુનર ગાડી હતી નંબર પ્લેટ વગર ની કાળી ગાડી હા હા

ઓલું કરવું ને તો આવડે જે ઓલા ભાઈ ના મમ્મી ની છે ને એને કદાચ અહીંયા આવવાનું કે મીડિયા બોલે ને તો એનું ઓલું થા ડાયરેક્ટ હા તે ફોન કરજો બરોબર હું લઈને લઈ ને